Rajkot મહાનગરપાલિકા દ્વારા પશુઓની સંભાળ માટે ઢોર ડબ્બાનું સંચાલન jivdaya ઘર સંસ્થાને સોંપ્યું હતું. થોડા જ દિવસ પહેલા ઢોર ડબ્બાનું સંચાલન મૂકી દેવાની મૌખિક જાણ rajkot jivdaya ઘર સંસ્થાએ મહાનગરપાલિકાને કરી હતી. મનપા ટૂંક સમયમાં આ સંચાલન હાથમાં લઈ લેશે તેવું જાણવા મળી રહ્યું છે. ઢોર ડબ્બાનું સંચાલન jivdaya ઘર સંચાલને મૂક્યું કે તો પછી પશુઓના મૃત્યુ થયા બાદ મનપાએ લઈ લીધું છે તેવા સવાલો ઉઠી રહ્યા છે. આ તકે મનપાના વેટરનરી ઓફિસર BR જકાસણિયાએ ઢોર ડબ્બાનું સંચાલન મૂકી દેવાની મૌખિક જાણ jivdaya સંસ્થાએ કરી હતી. ચોમાસા દરમિયાન પશુઓના મોત વધારે રહે છે. વૃદ્ધ અને વાછરડાનું મૃત્યુ પણ વધારે રહે છે. રખડતા પશુમાંથી rajkotને મુક્ત કરવાનું એ મનપાનું કાર્ય છે.
આપણે rajkot મહાનગરપાલિકા દ્વારા 2 વર્ષ અગાઉ જે રસ્તેથી રખડતા પશુઓ પકડી અને ઢોર ડબ્બે રાખવામાં આવતા હોય છે તેની સાચવણી માટે આપણે વર્તમાનપત્રમાં જાહેરાત આપી અને જે સ્વૈચ્છિક સંસ્થાઓ કે જે જીવદયાની પ્રવૃત્તિઓ કરતી હોય તેવી સંસ્થાઓ પાસેથી અરજીઓ મગાવી અને આપણે સંચાલન માટેની કાર્યવાહી કરવામાં આવેલ, જે અંગે આપણે jivdaya ઘર rajkotને આપણા rajkot મહાનગરપાલિકા હસ્તકના ઢોર ડબ્બાનું સંચાલન સોંપવામાં આવેલ. હાલ jivdaya ઘર rajkotના સંચાલકો દ્વારા તેઓએ સંચાલન મૂકી દેવું છે તે બાબતની rajkot મહાનગરપાલિકાને મૌખિક જાણ કરેલ છે. જે અન્વયે rajkot મહાનગરપાલિકા દ્વારા ટૂંક સમયમાં jivdaya ઘર પાસેથી જે સંચાલન સ્વીકારવામાં આવી રહ્યું છે તે પરત લઈ ત્યારબાદ rajkot મહાનગરપાલિકા દ્વારા સંચાલન કરવામાં આવે તેવી અમોને સૂચના આપવામાં આવેલ છે. જે અંગે હવે તે બાબતેની આગળની કાર્યવાહી કરવામાં આવશે. rajkot મહાનગરપાલિકાના ઢોર ડબ્બામાં પશુઓના મૃત્યુ બાબતેની વાત કરીએ તો મૃત્યુ ગૌશાળા હોય, પાંજરાપોળ હોય કે ઢોર ડબ્બો હોય કે જે જગ્યાએ નબળા, વૃદ્ધ, અશક્ત પશુઓ વધુ રહેતા હોય છે એ જગ્યાએ પશુઓના મૃત્યુ થવા એ સ્વાભાવિક છે. અને જ્યારે ચોમાસાની ઋતુ હોય છે ત્યારે વરસાદ, ઠંડા વાતાવરણના કારણે પશુઓના મૃત્યુમાં આંશિક પ્રમાણ પણ વધારો થતો હોય છે. એટલા માટે પશુઓના જે મૃત્યુ થયું છે એ કોઈ ખાસ કરીને કોઈ બેદરકારી હોય એવું નથી, પરંતુ સ્વાભાવિક રીતે દર વર્ષે ચોમાસામાં વરસાદના કારણે સામાન્ય દિવસો કરતાં મૃત્યુનું પ્રમાણ હોય છે એ સહજ પ્રમાણે વધતું હોય છે.
એ વાત કરીએ તો જ્યારે રાજકોટમાં અંદાજિત 20 દિવસ પહેલાં સતત 3 દિવસ વરસાદ પડવાના કારણે એક દિવસ એવો બનાવ બનવા પામેલ કે જે વાહન હતા તે રેસ્ક્યુમાં રાખવામાં આવેલ હતા, જેથી કરીને એ એક દિવસ મૃત જે પશુ હતો એનો નિકાલ ન થઈ શકતા 2 દિવસના મૃત પશુનો સાથે નિકાલ કરવામાં આવેલ હતો, જેથી એ પશુઓ વધુ ધ્યાને આવેલ. જે રાજકોટ મહાનગરપાલિકા હસ્તકના જે પશુઓ છે એ પશુઓ ઉપરાંત અમુક ઉપરાંત jivdaya ઘર દ્વારા તેમના પોતાના પશુઓ હતા, એ પશુઓને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની સહાય ચૂકવવામાં આવેલ નથી. આપણે વાત કરીએ તો જે પશુઓ હોય છે એમાં પશુઓનો નિયમિત ક્રમ હોય છે. જેમ કે રાજકોટ મહાનગરપાલિકાની વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકાની હદની બહારના વિસ્તારમાંથી પણ અમુક પશુઓ ધીરે ધીરે શહેરની અંદર આવતા હોય છે. આ ઉપરાંત શહેર ઢોરમુક્ત નહીં, પરંતુ રાજકોટ શહેરને આપણે જે રસ્તા પર જે રખડતા પશુઓ હોય છે એમને રખડતા પશુઓ મુક્ત કરવાનો આપણો આગ્રહ છે, જેથી કરીને જાહેર રસ્તા ઉપર કોઈ રખડતા પશુઓ જોવા ન મળે. હાલે રાજકોટ મહાનગરપાલિકાના જે જાહેર માર્ગો છે એમાં પશુઓ ખૂબ જ ઓછા જોવા મળે છે, પરંતુ શહેરમાં જે પશુપાલકો છે તેઓ લાયસન્સ અને પરમિટ લઈને પોતાની માલિકીની જગ્યામાં પશુઓ રાખી શકે છે.